હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણા સૌની યુટ્યુબ ચેનલ Hello Exam પર. અહીંયા સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે આપણા સૌ માટે ખુશખબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી જાહેરાત આપવામાં આવી છે અને એ નવી જાહેરાત CCE એટલે કે કમ્બાઇન Competitive exams. આ યાદ રાખજો મિત્રો, જ્યારે CCEની વાત આવે છે, CCE એટલે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, એ આપણા માટે એક નવી જાહેરાત આવી છે, જેના અંતર્ગત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4304 નવી જગ્યાઓ ક્લાર્કની અને એ માટેની જાહેરાત આપવામાં આવી છે. ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે CCE માટે નીચે દર્શાવેલ જગ્યાઓ માટે સીધી ભરતીથી પસંદગી યાદી તૈયાર કરવા માટે ઓજસની ઓનલાઈન જાહેરાત, ઓનલાઈન અરજીપત્રકો ઓજસ પર મંગાવવામાં આવી રહ્યા છે. એટલે મિત્રો, આપણા માટે એક ખુશખબર છે અને આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે સીસી શું છે, ગ્રુપ એ અને ગ્રુપ બીમાં કઈ કઈ મતલબ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવે છે, એની લાયકાત શું હોય છે, પરીક્ષા પદ્ધતિ કેવી હશે, એની ફી કેટલી છે, દરેક જગ્યા ઉપર પગાર ધોરણ કેટલું છે અને એ જે પરીક્ષા પદ્ધતિ છે, ગ્રુપ એમાં મેઇન્સ કયા પ્રકારે લેવામાં આવશે અને ગ્રુપ બીમાં પણ શું સિસ્ટમ છે, એ તમામ વિગતની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આખો વિડીયો જોજો મિત્રો અને લાઈક કરજો અને આપના મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. ચલો તો આપણે વધારે સમય ન બગાડતા આગળ વધીએ. અહીંયા ગ્રુપ એની જગ્યાઓ કઈ કઈ છે એની ચર્ચા કરીએ તો ગ્રુપ એમાં આ બધી જગ્યાઓ આપવામાં આવી છે. Head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય કચેરી અધિક્ષક, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 અને ગ્રેડ 2 સ્ટેમ્પ નિરીક્ષક, આ બધું ગ્રુપ એમાં આવશે. અહીંયા જેટલી પણ જગ્યાઓ બતાવી છે બધાએ નોટિફિકેશન વાંચ્યું જ હશે, ના વાંચ્યું હોય તો અત્યારે જ એની પીડીએફ જે આવી છે એ ખોલીને એનો એક ગહન અભ્યાસ કરી લેવો જરૂરી છે. આ વિડીયોમાં આપણે જે દ્વિધા છે, ક્યાંક ને ક્યાંક થોડા ઘણા ડાઉટ છે, આપણે સોલ્વ કરવાના છે. તો આ બધી જે જગ્યાઓ છે એ શેની છે? ગ્રુપ એ માટેની. આ જગ્યાઓ ઉપર પસંદગી પામવા માટે આપણે કઈ રીતે તૈયારી કરવાની છે એની ચર્ચા આપણે આગળ કરવાના છીએ. આ તમામ જે જગ્યાઓ છે એ ગ્રુપ એની છે. અહીંયા જોઈએ ગ્રુપ બીની આ જગ્યાઓ છે. ગ્રુપ બીમાં કેટલી જગ્યાઓ છે અને ગ્રુપ એમાં કેટલી જગ્યાઓ છે એ આપણે આગળ જે જગ્યાઓની વાત આવે છે એમાં ચર્ચા કરવાના છીએ. પણ ગ્રુપ બીમાં શું આવશે? જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ.
depot manager, assistant clerk અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર, આ જે જગ્યાઓ છે આ છે ગ્રુપ બીમાં. એટલે આટલી જે જગ્યાઓની જાહેરાત છે એ ગ્રુપ બી અંતર્ગત ભરતી થશે ને એ પ્રમાણેની એની પરીક્ષા પદ્ધતિ છે એની આપણે ચર્ચા કરવાના છીએ. અહીંયા જુનિયર ક્લાર્કમાં વિવિધ ખાતાના વડા અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરમાં ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ અંતર્ગત જે પણ જગ્યાઓ આવે છે એ જગ્યાઓ ઉપર ભરતી થશે. હવે જુઓ, અહીંયા સંવર્ગ વાર જગ્યાઓ આપવામાં આવી છે. શેમાં કેટલી જગ્યાઓ છે એની જો ચર્ચા કરવા જઈએ તો આ પ્રમાણે થાય. જુનિયર ક્લાર્ક વર્ગ 3 કેટલી જગ્યાઓ? 2018 જગ્યાઓ જુનિયર ક્લાર્ક વર્ગ 3ની છે. Senior clerk, head clerk, office assistant એ બધું શેમાં આવશે? જુનિયર ક્લાર્ક વર્ગ 3 એ બધું આવશે વર્ગ એમાં, ગ્રુપ એમાં. આપણે ગ્રુપ બીની વાત કરીએ તો ગ્રુપ બીમાં આ જુનિયર ક્લાર્ક વર્ગ 3ની 2018 જગ્યાઓની સાથે સાથે અહીંયા આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ 3ની 372 જગ્યાઓ આપી છે. 372 જગ્યાઓ આપી છે. એટલે આ 2390 જેટલી જે જગ્યાઓ થાય છે એ જગ્યાઓ ગ્રુપ બીમાં આવશે. કુલ કેટલી જગ્યાઓ છે અહીંયા જોઈ શકીએ છીએ, 4300, 4304, એમાં 2300 જગ્યાઓ જે છે, 2390 એટલે અંદાજિત 2400 જેટલી જગ્યાઓ છે એક ગ્રુપ બીની છે અને બાકીની જે જગ્યાઓ છે 1900 જેટલી એ ગ્રુપ એની. આ તમામ જગ્યાઓ junior clerk, senior clerk, head clerk, office assistant, પહેલાં જે અલગ અલગ ભરતી પાડવામાં આવતી હતી એના બદલે આ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત એટલે કે સીસીઈ અંતર્ગત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતી એક સાથે પાડવામાં આવી છે. એટલે આપણા સૌના માટે એક સુવર્ણ તક છે અને એ તક ઝડપી લેવી જોઈએ. એટલે હું વારંવાર કહું છું કે પહેલાં તો ક્યાં જવું છે એ નક્કી કરો અને પછી બસ આ નક્કી કર્યું છે એટલું નક્કી કરો. આમ તો બેઠા રહીએ ને તોય ચાલે જિંદગી, પણ ક્યાં સુધી બેસવું છે એટલું નક્કી કરો. એટલે આપણે હવે બેસવાનો સમય જતો રહ્યો, ચાલો બધા શરૂ કરીએ. આમ તો બધા તૈયારી કરતા હશે, પણ એમાં વિશેષ થોડી તૈયારી ચાલુ કરીએ. ચાલો તો આગળ જોઈએ. વય મર્યાદા કેટલી છે આમાં? આ ભરતીમાં વય મર્યાદા 31/1/2024ના રોજ 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. કઈ તારીખ છે? આપણે આ તારીખ ધ્યાનમાં રાખવાની છે, 31/1/2024. તમામ જે પણ વય મર્યાદા હોય, શૈક્ષણિક લાયકાત હોય, એના માટે આ તારીખ લાગુ પડશે આવનાર 31 જાન્યુઆરી સુધી, કારણ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? 31 જાન્યુઆરી 2024 છે. ત્યાં સુધી 20 વર્ષથી ઓછા ના હોવા જોઈએ અને 35 વર્ષથી વધુ ના હોવા જોઈએ. એમાં છૂટછાટ આપવામાં આવી છે. છૂટછાટ વિશે થોડી ચર્ચા કરીએ તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ, એટલે 35ને બદલે કેટલા વર્ષ સુધી મહત્તમ વયમર્યાદા હોય એમની 40 વર્ષ સુધી હોય તો ચાલે. ઓપન, સામાન્ય કેટેગરીના ઓપન મહિલા ઉમેદવારો. અનામત કેટેગરી હોય તો અનામત કેટેગરીમાં એટલે કે અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, ઈડબ્લ્યુએસ જે હોય એ બધાને પણ 5 વર્ષની, પુરુષ ઉમેદવારો હોય તો પણ છૂટછાટ. એટલે અનામત માટે પણ 40 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ આ અને 5 વર્ષ મહિલાના, કુલ કેટલા વર્ષ? 10 વર્ષ. એટલે 35 ને 10 કેટલા થાય? 45 વર્ષ સુધી એ ભરી શકે. અહીંયા લખ્યું છે મહત્તમ વયમર્યાદા 45 વર્ષ સુધી. કોઈ પણ કેટેગરી હોય એમને મહત્તમ કેટલા વર્ષ સુધીની વયમર્યાદા મળી શકે? 35થી વધારે હોય તો એ એમાં ફોર્મ ભરી શકે નહીં. કઈ તારીખ સુધી વયમર્યાદા નક્કી થાય? 31/1/2024 સુધી. અહીંયા આ રીતે માજી સૈનિકો છે, ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ એ માજી સૈનિકને મળવા પાત્ર છે. અહીંયા તમે આ કોઠો જોઈ શકો છો ને, એ રીતે આપણે લાયક છીએ કે નહીં એ જોઈ લેવાનું. હવે કેટેગરી વાઇઝ લાભ બીજા કયા કયા મળે વયમર્યાદા સિવાય અને કઈ રીતે એ લાભની આપણે ચર્ચા કરીએ થોડી. તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, એમના માટે મૂળ ગુજરાતના હોવા જોઈએ તો એમને આ લાભ મળવા પાત્ર થશે. બીજો મુદ્દો શું છે કે અનુસૂચિત જાતિ, જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની સાથે આર્થિક રીતે નબળા વર્ગ પૈકી ઉમેદવાર જે વર્ગના હોય તેની વિગતો અરજી પત્રકમાં અચૂક આપવાની રહેશે. આ અરજી પત્રકમાં આપીએ એટલે એનો દાખલો જોઈન કરવો પડશે. દાખલા તરીકે એસઈબીસી કેટેગરીના ઉમેદવાર છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, તો એમને શું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એ જોડવું પડશે. એની અવધિ ક્યાં સુધી? 1/4/21થી 31/1/2024ની વચ્ચે કઢાવેલું હોવું જોઈએ. તો એ ક્રિમિલિયર જોડી અને એ ફોર્મ ભરશે એટલે એમને આ કેટેગરીનો લાભ મળશે. એવી રીતે તમામ કેટેગરીમાં જે લાભ મળે છે એની પણ અહીંયા ચર્ચા કરેલી છે. અને આખી આખી જે જાહેરાત છે, પીડીએફ છે, એ બધાએ ગહન અભ્યાસ કરી લેવાનો છે. આ માત્ર માત્ર સમજપૂર્વક તમે સમજી શકો, તમારા ડાઉટ સોલ્વ થાય એના માટેનો વિડીયો છે. પણ છતાં ફરીથી આપે સૌએ જાહેરાત આખી છે, એડવર્ટાઇઝમેન્ટ છે, એને ગહન રીતે અભ્યાસ કરી લેવાનો છે, એટલે આ બધું ખ્યાલ આવી જશે. ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એમાં પણ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના 25/1/2019ના ઠરાવ ક્રમાંક જે છે એના મુજબ એમને શું કરવાનું છે? 1/1/21થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે 31/1/2024 સુધી આ પ્રમાણપત્ર ઇસ્યુ થયેલ હોય તો જ એમને આ લાભ મળશે. એટલે જેમ ક્રિમિલિયર છે એ રીતે જ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે એ આ તારીખો વચ્ચે કઢાવેલું હોવું જોઈએ. આ જોગવાઈઓના આધારે જે તે કેટેગરી વાળા જે ઉમેદવારો છે એમને લાભ મળશે. આગળ જોઈએ, હા, આ પોઈન્ટ થોડો વિશેષ ચર્ચા કરીએ. શૈક્ષણિક લાયકાત, એ શૈક્ષણિક લાયકાતમાં પણ વયમર્યાદા, વધારાની લાયકાત, પછી કમ્પ્યુટરની જાણકારી, એ બધી ચર્ચા આપણે અત્યારે કરવાના છીએ. શૈક્ષણિક લાયકાત અહીંયા સ્પષ્ટ લખ્યું છે સ્નાતકની પદવી, એટલે કે એ ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ગ્રેજ્યુએટ ઉમેદવારો જ આમાં ફોર્મ ભરી શકશે. ધોરણ 12 પાસની જે ભરતીઓ થતી હતી એના બદલે હવે ભરતી થશે ગ્રેજ્યુએટ ઉપર. એટલે કે અહીંયા યુજીસી માન્ય કોઈ પણ સંસ્થા હોય, જે યુનિવર્સિટી માન્ય સંસ્થા હોય, એમાંથી ગ્રેજ્યુએટ કરેલું હોય આપે તો આપ આમાં ફોર્મ ભરી શકો છો. ઉમેદવાર Gujarati અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. એટલે કે Gujarati નું તો મોટાભાગે બધા જ ધરાવતા હોય, એટલે એના વિશે કંઈ વધારે નહીં, પણ કમ્પ્યુટરની જાણકારી, આના વિશે વધારે ડાઉટ ઘણા બધાને હશે. કમ્પ્યૂટર સર્ટી હોવું જોઈએ કે પછી ક્યારે ઘટાડવાનું? તો અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે કમ્પ્યૂટર સર્ટી જો હોય તો બેટર. તમે 10મા ધોરણમાં તમારે કમ્પ્યૂટર હોય, 12મા ધોરણમાં કમ્પ્યૂટર હોય, તો પછી કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે અન્ય વધારાનું કોઈ સર્ટી કઢાવવાની જરૂર નથી. પણ માની લો કે 10મા કે 12મામાં પણ તમારે કમ્પ્યૂટર નથી, અથવા અત્યાર સુધી ક્યાંય તમે કમ્પ્યૂટર ભણેલા નથી કે હું તમારી જોડે કોઈ સર્ટિફિકેટ નથી, તો તમે હવે પછી ગમે ત્યારે એની તાલીમ લઈ અને એ સર્ટિફિકેટ મેળવી શકો છો. ક્યારે? આ ફોર્મ ભરો એના પછી પણ તમે તૈયારી કરો છો, પાસ થાઓ છો, તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે એના પહેલાંની તારીખ સુધીનું કોઈ પણ સર્ટી તમારી જોડે હોય, કોઈ પણ સંસ્થાનું તો ચાલે. એટલે એ તાલીમ લઈ અને તમે કમ્પ્યુટરની સર્ટિફિકેટ ગમે ત્યારે મેળવી શકો છો, એમાં વધારે ચિંતા કરવાની જરૂર નથી. શૈક્ષણિક લાયકાત કે અન્ય કોઈ પણ બાબતમાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય કે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય, વય મર્યાદાની બાબત હોય, તો કઈ તારીખ લાગુ પડશે? 31/1/2024, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધી આ તમામ વિગતો. પરીક્ષા ફી બાબતે થોડી આગળ ચર્ચા કરીએ. અહીંયા પરીક્ષા ફીમાં બિન અનામત વર્ગના ઉમેદવારો માટે રૂપિયા 500 અને અનામત વર્ગ, હમણાં જે આપણે વાત કરી કે એ એસઈબીસી હોય, ઈડબ્લ્યુએસ કે દિવ્યાંગ હોય, એક્સ સર્વિસમેન હોય, એવા તમામ અનામત ઉમેદવારો, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, એમના માટે રૂપિયા 400 રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારને પરીક્ષા ફી મળવાપાત્ર રહેશે. ફી કઈ રીતે ભરવાની છે? રોકડમાં ના, ડિમાન્ડ ડ્રાફ્ટથી નહીં, ભારતીય પોસ્ટલ ઓર્ડરથી નહીં, પે ઓર્ડરથી કે અન્ય કોઈ સ્વરૂપે ફી સ્વીકારવામાં આવશે નહીં. તો ફી કઈ રીતે ભરવાની છે? ફી ભરવાની છે તમે ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ, વોલેટથી તમે ફી ભરી શકો. યાદ રાખજો, આનાથી જ ફી ભરી શકો. અને અહીંયા ખાસ નોંધ બીજી પણ મારી છે કે આ પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને તેઓએ જે માધ્યમથી પરીક્ષા ફી ભરેલ હશે તે માધ્યમથી પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે માધ્યમ યાદ રાખજો કે તમે માની લો કે કોઈ ઓનલાઈન બેન્કિંગના માધ્યમથી ફી ભરી છે તો તમને એ રીતે જ ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે જે તે માધ્યમ તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી ફી ભરતા હોય, એ ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ જ્યારે ફી પરીક્ષા લેવાય એના પછી પરત મળે ત્યારે ત્યાં સુધી એ ચાલુ હોવું જોઈએ. તમારો જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એ પણ એવો જ આપવાનો કે જે ભવિષ્યમાં ક્યારેય બંધ ન થાય એ રીતે મોબાઈલ નંબર પણ આપવાનો, કારણ કે મેસેજ જે પરીક્ષાના આવશે એ પણ તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર તમને મળશે. અન્ય કોઈ રીતે ફી ભરશે તો એ અરજી માન્ય રહેશે નહીં અને એ અરજી રદ ગણવામાં આવશે. એટલે ફી ભરતી વખતે પણ આ બાબત ધ્યાન રાખવાનું છે. પરીક્ષા પદ્ધતિ, આ વિડીયોનો સૌથી મહત્વનો પોઈન્ટ આ છે મિત્રો, કે પરીક્ષા પદ્ધતિ શું છે, કઈ રીતે પરીક્ષા લેવાશે અને કઈ રીતે પસંદગી પામશે. તો અહીંયા જુઓ તમે, બે તબક્કામાં સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. વિભાગ એ હોય, ભલે ગ્રુપ એ હોય કે ભલે ગ્રુપ બી હોય, બંને માટે બે તબક્કામાં સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. તબક્કો 1 બંને પરીક્ષા માટે, ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા CBRT કમ્પ્યૂટર બેઝ પરીક્ષા લેવાની છે. અહીંયા લખેલું છે કમ્પ્યૂટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ દ્વારા આ સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. ઓફલાઈન ક્યાંય જવાનું નથી, આપણે કમ્પ્યુટર ઉપર જ પરીક્ષા આપવાની છે. આને આપણે પ્રિલિમ પરીક્ષા કહીશું. આપણી ભાષામાં આ શું છે? તબક્કો 1 એટલે પ્રિલિમ પરીક્ષા છે. આ બધાએ પાસ કરવી પડશે તો જ તમે તબક્કા 2 એટલે કે મુખ્ય પરીક્ષા આપી શકશો. આ પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે? Reasoning 40 ગુણનું છે. ગુણ યાદ રાખો, જુઓ તમે, ક્વોન્ટિટી એપ્ટિટ્યુડ 30 ગુણનું છે, ગણિત. English છે 15 ગુણનું, Gujarati છે 15 ગુણનું. English ગ્રામર જ હશે, Gujarati માં વ્યાકરણની સાથે કદાચ સાહિત્ય 1-2 ગુણનું લઈ શકે, એટલે 30 એ થયા. મૂળ કુલ 100 ગુણ છે. યાદ રાખજો, પ્રિલિમ પરીક્ષા કુલ કેટલા ગુણની છે? 100 ગુણની છે. બંને ગ્રુપ માટે આ પ્રિલિમ રહેશે. 100 પ્રશ્નોના 100 ગુણ, પરીક્ષાનો સમય 60 મિનિટ એટલે 1 કલાકનો રહેશે. પ્રશ્નના પ્રતિ ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે. એટલે ખોટો જવાબ આપશો ત્યારે તમારા ગુણ કપાશે, સાચા ગુણના ગુણ મળવાપાત્ર છે. તમે ખાલી છોડો છો, જવાબ નથી આપતા, તો તમારા ત્યાં ગુણ કપાશે નહીં. આટલું યાદ રાખજો. દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે 20 મિનિટ વધારે આપવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદીમાં, એટલે યાદ રાખજો મિત્રો, જે પણ પ્રિલિમ પરીક્ષા છે એ પ્રિલિમ પરીક્ષાના ગુણ મેરિટમાં ક્યાંય ગણાશે નહીં. તમારો જે આખરી પસંદગી યાદી મેરિટ આવશે એમાં પ્રિલિમ પરીક્ષાના ગુણ, પ્રિલિમ પરીક્ષા માત્ર ને માત્ર તમે મુખ્ય પરીક્ષામાં બેસી શકો એના માટેનો સ્ક્રીનિંગ ટેસ્ટ છે, યાદ રાખજો.
પ્રાથમિક પરીક્ષાને અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેક ઉમેદવારોની અલગ અલગ યાદી મતલબ જાહેર કરવામાં આવશે, તૈયાર કરવામાં આવશે. ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટના આધારે ભરવાની થતી કુલ જગ્યાના કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ગ્રુપ એમાં પણ 7 ગણા અને ગ્રુપ બીમાં પણ 7 ગણા. માની લો કે ગ્રુપ બીમાં હમણાં આપણે ચર્ચા કરી કે ગ્રુપ બીમાં 2300 જેટલી જગ્યા છે, એટલે 2300ના 7 ગણા 14,000થી વધારે ઉમેદવારોને ગ્રુપ બી માટે બોલાવવામાં આવશે. અને ગ્રુપ એ છે એમાં પણ એ જ રીતે 13,000થી વધારે, 13,000થી 14,000ની વચ્ચે ઉમેદવારોને બની શકે કે આ બંનેમાં ઉમેદવાર કોમન હોય, કારણ કે બંને ગ્રુપ જેમણે પસંદ કરેલ હશે એમણે બંને ગ્રુપમાં પરીક્ષા આપવા મળશે. મુખ્ય પરીક્ષા યાદ રાખવાનું છે અને એ પરીક્ષા પણ કમ્પ્યુટર બેઝ પદ્ધતિથી જ લેવામાં આવશે અને આખરી પરિણામ નોર્મલાઇઝેશન પદ્ધતિથી યોગ્ય મૂલ્યાંકન કરી પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે. આ નોર્મલાઇઝ પદ્ધતિ શું છે એ જેમણે ઓનલાઈન પરીક્ષા આપી હશે એમને ખ્યાલ જ હશે કે પહેલા દિવસે માની લો કે તમારે પેપર હોય એ અઘરું હોય, બીજા દિવસે હોય પેપર એને થોડું સરળ પડ્યું હોય, ત્રીજા દિવસે જેણે પેપર આપ્યું હોય એને આગળના 2 દિવસમાં જે પેપર આવ્યા એનો થોડો અનુભવ મળ્યો હોય, એના આધારે ત્રીજા દિવસ, તો જેટલા દિવસ પરીક્ષા ચાલે છે એનું સતત સરેરાશ કાઢી અને એનું નોર્મલાઇઝેશન કરવામાં આવે છે. આ પદ્ધતિથી તમને પરિણામ મળશે અને મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે, યાદ રાખજો. હવે પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી તમારે મુખ્ય પરીક્ષામાં બેસવાનું થશે. પ્રિલિમ પરીક્ષામાં યાદ રાખીએ મિત્રો, પ્રિલિમ પરીક્ષામાં જે અભ્યાસક્રમ છે એમાં 40 ગુણનું Reasoning છે, 30 ગુણનું ગણિત છે, 15 ગુણનું અંગ્રેજી વ્યાકરણ છે અને 15 ગુણનું Gujarati વ્યાકરણ છે. Gujarati ભાષા એટલે એમાં સાહિત્ય પણ કદાચ લઈ શકે. આટલું પ્રિલિમ પરીક્ષામાં ઓછામાં ઓછા 40 ગુણ એટલે કે 40% ગુણ મેળવો તો તમને અહીંયા મુખ્ય પરીક્ષામાં બેસવામાં મળશે. 40 ગુણનો મતલબ એવો નથી કે તમારે 40 આવે તો પરીક્ષા આપવા મળે જ, 7 ગણા જેટલા પણ થતા હશે અને એ પ્રમાણે મેરિટ લિસ્ટ બહાર પડશે પ્રિલિમમાં અને પછી તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે. યાદ રાખજો, ગ્રુપ એ માટે વર્ણનાત્મક છે, એટલે કે ગ્રુપ એ માટે છે એ મુખ્ય પરીક્ષા કેવી છે, લેખિત સ્વરૂપે આપવાની થશે. અને ગ્રુપ બી માટે mcq પ્રકારના પ્રશ્નો ધરાવતી computer base response test CBRT પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. ઓકે, મુખ્ય પરીક્ષા અંગેની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ જી અને એપેન્ડિક્સ એચ મુજબ રહેશે. શું છે એપેન્ડિક્સ જી અને એચ એ આપણે આગળની સ્ક્રીનમાં જોવાના છીએ, પણ પહેલા એક સરળ બાબત સમજી લો કે પ્રિલિમ પરીક્ષા આપ્યા પછી જો તમે મેરિટમાં આવતા હશો તો જ તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે ગ્રુપ એ અને ગ્રુપ બંનેમાં. ગ્રુપ એમાં મુખ્ય પરીક્ષા લેખિત સ્વરૂપે આવશે, જ્યારે ગ્રુપ બી માટેની મુખ્ય પરીક્ષા mcq પ્રકારે લેવામાં આવશે. હવે એપેન્ડિક્સ જી અને એચ શું છે એ થોડું આગળ સમજીએ. જો અહીંયા તમારી સામે એપેન્ડિક્સ જી અને એચ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે, એટલે કે અહીંયા બંને જે પરીક્ષાઓ છે એ પરીક્ષામાં અહીંયા ગ્રુપ એ એમાં મુખ્ય પરીક્ષાનું સ્વરૂપ શું હશે? Gujarati લેંગ્વેજ સ્કિલ એટલે Gujarati ભાષા કૌશલ્ય 100 ગુણ, 3 કલાકનું લેખિત પેપર હશે. English લેંગ્વેજ સ્કિલ 100 ગુણ, 3 કલાકનું લેખિત પેપર હશે અને જનરલ સ્ટડીઝ 150 ગુણનું 3 કલાકનું લેખિત પેપર હશે. હવે આના વિશે ડિટેલમાં આપણે આગળની સ્ક્રીન ઉપર જોવાના છીએ કે Gujarati ભાષામાં પણ કયા કયા પ્રશ્નો, કેવા પ્રકારના પ્રશ્નો ડિટેલમાં, અંગ્રેજી ભાષામાં અને સાથે જનરલ સ્ટડીઝમાં કેવા પ્રકારના પ્રશ્નો છે એ આપણે ડિટેલમાં પછી જોવાના છીએ. 3 કલાકનું પેપર હશે, 100 ગુણ હશે, કુલ 350 ગુણમાંથી તમારું મેરિટ બહાર પાડવામાં આવશે. કોઈ ઇન્ટરવ્યૂ રહેશે નહીં. આપણે જે પ્રિલિમ છે એ ભૂલી જવાની, કારણ કે પ્રિલિમ પાસ કર્યા પછી મેરિટમાં આવતા હશો તો તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે, એનું મેરિટમાં ક્યાંય એ ગુણ ગણાશે નહીં. અહીંયા કુલ 350 ગુણમાંથી તમારું જે મેરિટ છે એ બહાર પડશે. અંતિમ પસંદગી યાદી જે કહેવાય એ 350 ગુણમાંથી ગ્રુપ એ માટે બહાર પાડવામાં આવશે. હવે ગ્રુપ બી, અહીંયા જુઓ, ગ્રુપ બી માટે તમે માની લો પ્રિલિમ પાસ કરી દીધી છે અને ગ્રુપ બીમાં પરીક્ષા આપવાના જવાનો છો, તો તમારે કયા પ્રકારની તૈયારી રાખવાની? English 20 માર્ક્સનું હશે, Gujarati 20 માર્ક્સનું હશે, Polity, public administration, RTI, CPS, PCA, અહીંયા જુઓ બંધારણની સાથે જાહેર વહીવટ, એ બધા મુદ્દા આપ્યા છે, એ 30 ગુણનું રહેશે. History, geography, culture, heritage, સાંસ્કૃતિક વારસો પણ અહીંયા લીધો છે અને સંસ્કૃતિ આવે એટલે એમાં બધું જીકે મોટા ભાગે આવી જતું હોય છે, 30 ગુણનું રહેશે. ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ, સાયન્સ અને ટેકનોલોજીના 30 ગુણ રહેશે. Current affairs અને Current affairs with રીઝનિંગના 30 ગુણ રહેશે અને એકલું જે Reasoning છે એના 40 ગુણ રહેશે. એટલે મિત્રો, પ્રિલિમ્સમાં તમે 40 ગુણનું Reasoning કર્યું હતું, એની સાથે અહીંયા તમારે મેન્સમાં પણ એની એ જ તૈયારી કામ આવવાની છે. ટોટલ 200 ગુણનું પેપર રહેશે અને 2 કલાકનો સમય રહેશે અને એમાંથી મેરિટ લિસ્ટ બહાર પડશે અને તમને ગ્રુપ બીની જે જગ્યાઓ, જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરની જગ્યાઓ છે એના ઉપર નિમણૂક આપવામાં આવશે. આટલું દરેકને સમજાઈ ગયું હશે. ગ્રુપ બી જે છે એમાં તમારે ક્યાંય લેખિત પરીક્ષા આપવાની નથી, એમાં માત્ર ને માત્ર તમારે mcq આધારિત જ પેપર રહેશે. હવે આપણે ચર્ચા જે કરી એમાં ગ્રુપ એ જે છે એની જે જગ્યાઓ છે એના માટે લેખિત સ્વરૂપની પરીક્ષા લેવાની છે. એમાં પેપર વાઇઝ આપણે વધારે થોડી ડિટેલમાં ચર્ચા કરીએ. અહીંયા Gujarati પેપર 1 Gujarati ભાષાનું હશે અને એ Gujarati ભાષામાં 3 કલાકનો સમય હશે, 100 ગુણનું પેપર હશે. કયા કયા મુદ્દા આવરી લીધા છે? નિબંધ હશે, કેવા પ્રકારનો? તો એક તો વિશ્લેષણાત્મક અને સાંપ્રત સમસ્યા આધારિત નિબંધ હશે. એક વિચાર વિસ્તાર હશે, નિબંધના 15 ગુણ, વિચાર વિસ્તારના 10 ગુણ. કોઈ પણ કાવ્ય પંક્તિ કે ગદ્ય સૂક્તિ છે એનો સુવિચાર તમારે રજૂ કરવાનો છે. સંક્ષેપીકરણ છે એના 10 ગુણ.
ગદ્ય સમીક્ષા છે એના 10 ગુણ, એટલે કે આપેલ ગદ્યખંડનો એક ફકરો હશે, એના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે. પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા, એટલે કે અરજી. શું છે? અરજી. અને એ અરજી 150 શબ્દોમાં તૈયાર કરવાના 10 ગુણ. પત્રલેખન એના 5 ગુણ. ચર્ચાપત્ર 200 શબ્દોમાં. વર્તમાન પત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય રજૂ કરતું ચર્ચાપત્ર લખવાનું રહેશે, એના 10 ગુણ. અહેવાલ લેખનના 10 ગુણ. ભાષાંતર, અંગ્રેજીમાંથી Gujarati માં અનુવાદ, એના 10 ગુણ. જુઓ, અહીંયા ભાષાંતરના પણ પ્રશ્નો આવશે. અને વ્યાકરણ માત્ર 10 ગુણનું. લિખિત પરીક્ષામાં પણ 10 ગુણનું વ્યાકરણ પૂછાવાનું છે, એટલે વ્યાકરણની તૈયારી તમે જે પ્રિલિમમાં કરી હશે એ અહીંયા કામ આવશે. વ્યાકરણમાં પણ મુદ્દા તમને આપી દીધા છે. રૂઢિપ્રયોગ છે, એનો વાક્યમાં પ્રયોગ, કહેવતનો અર્થ છે, સમાસ, એનો વિગ્રહ કરી એની ઓળખ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી, લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ, સંધિ, જોડો અને છોડો અને વાક્ય રચનાના અંગો, એટલે કે વાક્યના પ્રકાર અને એનું પરિવર્તન, કર્મણી, કર્તરી, ભાવે, પ્રેરક, જે તે પરિવર્તન થાય. કુલ કેટલા ગુણનું? 100 ગુણનું પેપર હશે, 3 કલાક હશે. આ લિખિત પરીક્ષાની વાત કરી રહ્યા છે. ગ્રુપ એ માટેના જે પણ જગ્યાઓ આપી છે એના માટેની આ Gujarati ભાષા. હવે અંગ્રેજી ભાષાનું પેપર કેવું હશે? પેપર નંબર 2 એ પણ 100 ગુણનું રહેશે. એના માટે પણ 3 કલાક આપવામાં આવ્યો છે અને એમાં પણ અહીંયા સેમ આપ્યું છે કે એસે હશે, નિબંધ હશે, લેટર રાઇટિંગ હશે 15 ગુણનું, લેટર રાઇટિંગ 10 ગુણનું, રિપોર્ટ રાઇટિંગ છે એ 10 ગુણનું, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, હમણાં જે ચર્ચાપત્રની વાત કરીએ, 10 ગુણનું, ફોર્મલ સ્પીચ 150 શબ્દોમાં એ 5 ગુણનું, પ્રેસિસ રાઇટિંગ છે એ 2 હશે, એક 10નું, એમાં બે કુલ 20 ગુણના. રીડિંગ કોમ્પ્રિહેન્શન, જે આપણે હમણાં કીધું હતું કે ગદ્ય સમીક્ષા, એ ફકરો આપેલ હશે ને એના આધારે તમારે એનો જવાબ આપવાના રહેશે, એ 10 ગુણનું. અને English ગ્રામર એ Gujarati ભાષાના વ્યાકરણની જેમ 10 ગુણનું રહેશે. એમાં ટેન્સીસ આવશે, એમાં એક્ટિવ પેસિવ વોઇસ આવશે, એમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ આવશે, એમાં ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટન્સ એટલે વાક્યનું પરિવર્તન કરવાની વાત છે, use of article and determiners, use of preposition, use of phrasal verbs, use of idiomatic administrative glossary, synonyms, antonyms, one word substitute. તો આ પ્રકારનું જે છે એ પેપર અંગ્રેજીનું આવશે લેખિતમાં. એમાં 10 ગુણનું વ્યાકરણ રહેશે. વ્યાકરણમાં પણ જે ટોપિક આપ્યા છે એના ઉપર જ તૈયારી કરવાની રહેશે. અને છેલ્લું પેપર નંબર 3 ડિસ્ક્રિપ્ટિવ લેખિત રહેશે, 3 કલાકનું પેપર રહેશે અને કેટલા ગુણ રહેશે અહીંયા? 100 ગુણનું પેપર રહેશે. પેલા બંને, સોરી, 150 ગુણનું, પેલા બંને 100 100 ગુણના, આ 150 ગુણનું. એમાં જુઓ તમે, અહીંયા વિષય આપ્યા છે એ જોઈ લઈએ. અંદર ડિટેલમાં કદાચ મુદ્દા આપણે અત્યારે નહીં જોઈએ તો ચાલશે, પણ History ઓફ ઇન્ડિયા, ભારતનો ઇતિહાસ, કલ્ચર હેરિટેજ, સાંસ્કૃતિક વારસો, geography, Bhugol, Science and technology, events of regional nations and inter એટલે મતલબ વર્તમાન પ્રવાહો, Indian state system and constitution એટલે ભારતનું બંધારણ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ એટલે કે જાહેર વહીવટ અને સરકાર ગવર્નન્સની વાત કરવામાં આવી છે. ડિસિપ્લિન ઇન પબ્લિક સર્વિસ, જાહેર વહીવટમાં અથવા જાહેર સેવામાં જે શિસ્તના નિયમો છે એની વાત કરવામાં આવી છે. જુઓ, અહીંયા અલગ અલગ એક્ટ પણ પૂછી શકે છે ગવર્નન્સ આધારિત. ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ, ભારતીય અર્થવ્યવસ્થા અને આયોજન, આ પ્રકારના જે મુદ્દા છે એ તમારા પેપર નંબર 3માં હશે. તો મિત્રો, અહીંયા આપણે જોયું કે પરીક્ષા પદ્ધતિ કયા પ્રકારની છે. બીજું બધું તો તમને ખ્યાલ આવશે. તમે એપ્લિકેશન જ્યારે અરજી કરશો ત્યારે તમે બંને ગ્રુપમાં પણ સિલેક્ટ કરી લેશો. ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની જગ્યાઓ તમારે એક સાથે સિલેક્ટ કરવાની છે. પણ અહીંયા જોયું કે પરીક્ષામાં પણ પ્રિલિમ પછી મુખ્ય પરીક્ષા, મુખ્ય પરીક્ષામાં પણ ડિટેલ્સમાં આપણે ચર્ચા કરવાનો પ્રયત્ન કર્યો. આ રીતે મિત્રો, તમે પરીક્ષા જુઓ, કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા વખતે તમારે એનો અભ્યાસક્રમ તમારી નજર સામે હોવો જોઈએ. તો આપણે અભ્યાસક્રમની ચર્ચા કરી અને ટોપિક વાઇઝ જે અભ્યાસક્રમ છે એ હજી તમે ડીપમાં થોડો જોઈ લેજો. ક્યાંય ડાઉટ લાગે તો તમે નીચે કોમેન્ટ્સ બોક્સમાં પ્રશ્ન પૂછી શકો છો, તમારો જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.